બેહદની પરમ મહાશાંતિ. Bapuji Dashrathbhai પટેલની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોનું ટાઇટલ છે, ભારતને કોણ કેવી રીતે બચાવશે? શું ભારત બચશે? આજે આપણે વાત કરીશું કે ભારત કેવી રીતે બચશે? ભારતને બચાવવા માટે અલૌકિક શક્તિ, પારલૌકિક શક્તિઓ જોઈએ. સારું વાયુમંડળ જે નેગેટિવ થઈ ગયું છે તેને પોઝિટિવ કરવું પડશે, કેમ કે લોકોના સંકલ્પોથી, લોકોની જે સોચ એટલે કે વિચાર છે તેના કારણે નેગેટિવ જે સોચ છે તે વિનાશ વિનાશની છે. એ સોચના કારણે વાયુમંડળ એકદમ નેગેટિવ થઈ ગયું છે. વાયુમંડળને ચેન્જ કરવું પડશે. તો વાયુમંડળને કેવી રીતે ચેન્જ કરીશું? પૂરા વાયુમંડળને આપણે બદલી શકીએ છીએ. કેવી રીતે તે હું સમજાવું છું. તેના માટે સનાતન જ્ઞાન એટલે કે બ્રહ્મજ્ઞાન જાણવું જરૂરી છે. બધા જે સમજી શકે છે, જે આત્માને બ્રહ્મજ્ઞાન એટલે કે સનાતન જ્ઞાન જે હંમેશાથી હતું, જે આપણા બ્રહ્મર્ષિ ઋષિ મુનિઓએ જે જ્ઞાન આપ્યું હતું તે જ્ઞાન આપણે સમજવું પડશે. સનાતન જ્ઞાન એટલે બ્રહ્મજ્ઞાન, એટલે બ્રહ્માંડનું આદિ, મધ્ય અને અંતનું જ્ઞાન. અને જ્યારે જ્યારે ધર્મગ્લાનીનો સમય થાય છે ત્યારે ભગવાન વિષ્ણુએ કેમ આવવું પડે છે? પરંતુ અત્યારે આ સમયમાં આ બધું બદલાઈ ગયું છે. જ્યારે સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ આવે છે, ધરતી ઉપર અર્ધપ્રલય, પ્રલય અને પછી કલ્પપ્રલય, મહાકલ્પપ્રલય, મહાકાલ પ્રલય કેમ થાય છે, કેવી રીતે થાય છે તે સમજવું પડશે. અને સૌથી પહેલાં તો આપણે પૂરા નેગેટિવ વાયુમંડળને, લોકોની સોચને કેવી રીતે બદલીએ? સૌથી પહેલાં તો પોતાને જાણવું, આત્મ સ્વરૂપમાં રહીને આત્માને જાણવો. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, કેમ આવ્યો છું, ધરતી ઉપર કેમ છું? કેમ કે બ્રહ્માંડમાં 14 લોક છે, તો ઉપરના લોકોમાં પણ લોક રહે છે, પણ સ્વર્ગલોકથી ઉપર સારા લોકો રહે છે. સ્વર્ગલોક સુધી એટલે કે આ ત્રણ લોક, ભૂલોક, ભૂભૂરલોક, સ્વર્ગલોક સુધી રહેવાવાળી આત્મા બધી માયાવી છે. ત્યાં માયા છે, એટલે માયાના કારણે ધીમે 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 નેગેટિવ બને છે. ધીમે ધીમે સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ. સતયુગમાં વાયુમંડળ એકદમ સતોપ્રધાન હોય છે. ત્યારે સતયુગમાં સંસ્કૃત ભાષા હોય છે. સતયુગમાં જે એટલે સતયુગમાં જે આયુ છે, જેમ કે એમાં કલયુગની આયુ 4,32,000 વર્ષની છે, તેનાથી ડબલ દ્વાપર અને તેનાથી 3 ગણો ત્રેતા, તેનાથી 4 ગણો સતયુગ હોય છે. તો સતયુગની આયુ 17,28,000 સાલની છે. તો સતયુગમાં મનુષ્ય આત્મા ખૂબ ઓછી હોય છે, નાકે બરાબર હોય છે.
ત્યારે એક ધર્મ, એક ભાષા, એક રાજ હોય છે. પૂરી ધરતી પર એક જ રાજા હોય છે અને બધા એક જ ધર્મ હોય છે. ધીમે ધીમે સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગમાં ધીમે ધીમે મનુષ્ય વધે છે. ઉપર સ્વર્ગલોકથી પણ આવતા ગયા. સ્વર્ગલોકથી ઉપર મહલોક, જનલોક, તપલોક, સત્યલોક, મહાસત્યલોક, તેના ઉપર બ્રહ્માપુરી, તેનાથી ઉપર વિષ્ણુપુરી, સોરી વિષ્ણુપુરી, તેનાથી ઉપર શિવપુરી, પરમધામ. તો આત્માઓ ઉપરથી આવતી ગઈ. આજે તો બહુ જ સારી આત્માઓ બીજા બીજા બ્રહ્માંડોમાંથી આવી છે. મહાબ્રહ્માંડ એટલે કે ગેલેક્સી, આકાશગંગાઓ, બીજા યુનિવર્સ, ગ્રેટ ગ્રેટ યુનિવર્સ, યુનિવર્સથી જેને આપણે એલિયન્સ કહીએ છીએ, જેને વિદેશમાં એલિયન્સ કહે છે, તે આત્મા મનુષ્ય રૂપમાં ધરતી ઉપર ખૂબ આવી છે. આજે 800 કરોડથી પણ વધારે મનુષ્ય છે અને સૂક્ષ્મ જગતમાં તો ખૂબ જ છે. સતયુગમાં વાયુમંડળ સતોપ્રધાન હતું, પછી રજો થયું અને પછી તમો થયું. તો સતયુગ, ત્રેતા, દ્વાપર, કલયુગ આવતા આવતા પબ્લિક ઘણી વધી ગઈ અને લોકોની સોચ ધીમે ધીમે નેગેટિવ થઈ ગઈ. 4000 વર્ષથી તો તમે જોઈ રહ્યા છો. 5000 વર્ષ પહેલાં મહાભારતનું યુદ્ધ થયું હતું. એના પહેલાં ત્રેતાના અંતમાં રામાવતાર થયો હતો, ત્યારે રામ રાવણનું યુદ્ધ થયું હતું. દેવતાઓ અને અસુરોના યુદ્ધ તો હંમેશા ધરતી ઉપર દેવાસુર સંગ્રામ થતો રહે છે, પરંતુ આપણે ઈચ્છીએ તો ભારતને બચાવી શકીએ છીએ. કેવી રીતે? તો ભારતનું વાયુમંડળ બદલીને. ભારતનું વાયુમંડળ બદલાશે તો બધા પહેલાં જ્ઞાન લેશે. તો સૌથી પહેલું છે જ્ઞાન, આત્મજ્ઞાન. આત્મજ્ઞાન એટલે આત્મ સ્વરૂપને યાદ કરો. જેમ કહે છે ને, મનની શક્તિ ખૂબ છે, તો મનની શક્તિને જગાડવા માટે આત્માની શક્તિ જગાડવી પડશે. મનમાં જે પાવર આવે છે, મનની અંદર બુદ્ધિ છે, બુદ્ધિની અંદર સંસ્કાર છે અને સંસ્કાર પરિવર્તન કરવા પડશે. જ્ઞાનથી જ તો અમારી બધી જ્ઞાન, આના જ્ઞાનની તો અમારી ઘણી બધી વિડીયો છે. બ્રહ્મજ્ઞાન ઉપર પણ ઘણી વિડીયો છે પૂરી ડિટેલમાં, અને બ્રહ્મજ્ઞાનથી શું ફાયદો થાય તેની બીજી વિડીયો પણ તે જુઓ. ધરતી ઉપર જે ભૂત, પ્રેત, પિશાચ તે તો હિન્દુ ધર્મના છે, પણ બાકી અનેક ધર્મ, મઠ, સંપ્રદાય છે. તે 4000 વર્ષથી આત્માઓ જે ભૂત, પ્રેત, પિશાચ બની બેઠા છે, બધા ધર્મની આત્માઓ જે મરી ગઈ, લાઈફ આફ્ટર ડેથની મારી વિડીયો જુઓ, પાર્ટ 1 અને પાર્ટ 2, તેમાં બતાવ્યું છે આત્માની સદગતિ અને અધોગતિ કેમ થાય છે, કેવી રીતે થાય છે. આત્માઓ જ્યારે નેગેટિવ બની જાય છે ત્યારે ભૂત, પ્રેત, પિશાચ બની જાય છે અને સારી આત્માઓ બીજાને મદદ કરે છે. તો સૂક્ષ્મ વતનમાં સારી આત્માઓ પણ છે અને ધરતીના વાયુમંડળમાં મનુષ્યથી અનેક ગણી નેગેટિવ આત્માઓ બેઠી છે. તો બધાની સોચ બદલવી પડશે. અને બધાની સોચ કેવી રીતે બદલીશું? સૌ પહેલાં તો આત્મજ્ઞાન લઈ આત્મ સ્વરૂપમાં સ્થિત થવું પડશે અને પરમધામથી બ્રહ્મ, પરમધામથી જેમ કે બ્રહ્મ છે, જે નિર્ગુણ નિરાકાર પરબ્રહ્મ છે, જે પરમધામમાં રહે છે, તો પરમધામથી પાવર ઉતારવી પડશે. તો પરમધામમાં પાવર ખૂબ ઓછો, પરમધામમાં પાવર ખૂબ ઓછો હોય છે. મહાબ્રહ્માંડના મહાપરમધામથી પાવર ઉતારો. મહાબ્રહ્મને યાદ કરીને નિર્ગુણ નિરાકાર આત્મ સ્વરૂપ બનો અને નિર્ગુણ નિરાકાર બ્રહ્મને યાદ કરો તો બ્રહ્મજ્ઞાની બનશો. તો જ્ઞાન હશે તો બ્રહ્માંડમાં, મહાબ્રહ્માંડમાં, પરમ મહાબ્રહ્માંડમાં એટલે કે યુનિવર્સમાં જે ક્રિએટર છે, ક્રિએટરથી પાવર લો અને great universe, great great universe અથવા મલ્ટીવર્સ જે 100 કલાનું છે, યુનિવર્સ 16 કલાનું છે, મહાબ્રહ્માંડ એટલે કે ગેલેક્સી જે 8થી 12 કલાની છે, સોલર સિસ્ટમ એનું બ્રહ્માંડ તે 1થી 4 કલાનું છે. 100 કલાની પાવર માટે 100 કલાનું પરમધામ છે. ઉચ્ચ તે ઉચ્ચ પરમધામ મલ્ટીવર્સ 100 કલાનું છે. બાકી તો પરમધામ, મહાપરમધામ પણ છે. આ બધું જ્ઞાન સમજવું પડશે. તો અમારી બ્રહ્મજ્ઞાન પર વિડીયો છે અને સારી અને બીજી મહાકાલ પ્રલય પર પણ વિડીયો છે. તો આ બધું જુઓ. શું ભારત બચશે? પાર્ટ 1 અને 2. મહાકાલ પ્રલયમાં કોણ કેવી રીતે બચશે તેની પણ વિડીયો છે. પાર્ટ અને પાર્ટ 2 જુઓ, કેવી રીતે બચશો. પહેલાં સ્વયંને બચાવો અને સ્વયંને બચાવવા માટે આત્મસ્વરૂપ બનશો અને ઉચ્ચ તે ઉચ્ચ પરમધામથી, ઉચ્ચ તે ઉચ્ચ પરમધામમાં પરબ્રહ્મ પરમેશ્વર છે તેનાથી પાવર લેશો. તે ઉચ્ચ તે ઉચ્ચ પરમધામનો ક્રિએટર છે. ઉચ્ચ તે ઉચ્ચ પરમધામ એટલે બેહદના વિશ્વનો ક્રિએટર, જેની પાસે બેહદની કલાની પાવર છે. કલા એટલે પાવર. આત્માની પાવરને કલા કહે છે. જેમ કે શ્રી કૃષ્ણમાં 16 કલાની અને શ્રી રામમાં 14 કલાની પાવર હતી. ધર્મગ્લાનીના સમય પર અત્યારે ધર્મના નામ પર અધર્મ થઈ રહ્યો છે, તેને ધર્મગ્લાની કહે છે. અનેક ધર્મ, મઠ, પંથ, સંપ્રદાયની આત્માઓ આત્મસ્વરૂપ બની પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવે તો બધી જ મનુષ્ય આત્માઓ સાથે વાયુમંડળ બદલવા લાગશે. વાયુમંડળમાં પરમ શાંતિ જશે. સૌથી પહેલાં જે આત્માઓ આત્મસ્વરૂપ બનીને પરમ શાંતિ, પરમ શાંતિ એ પરમધામનો શબ્દ છે. પરમ શાંતિ ફેલાવાથી પરમ સુખ અને પરમ આનંદની અનુભૂતિ થશે. તો આત્મસ્વરૂપ બની ઉચ્ચ તે ઉચ્ચ પરમધામથી ત્યાં રહેવાવાળા ઉચ્ચ તે ઉચ્ચ પરબ્રહ્મ પરમેશ્વરને યાદ કરવાથી બધા બાળકોને આત્મસ્વરૂપની અનુભૂતિ થશે અને તે થવાથી સૌથી પહેલાં સ્વપરિવર્તન થશે. આત્માને ખબર પડશે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ધરતી પર કેમ આવ્યો છું, ઉપરના લોકોમાં કેમ નથી? બ્રહ્માંડમાં 14 લોક છે, 7 લોક ઉપર અને 7 પાતાળ લોક છે. અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ ને પાતાલ. નીચે કેમ નથી પાતાળ લોકમાં? પાતાળ લોકમાં રાક્ષસ રહે છે અને ઉપર સ્વર્ગલોકમાં દેવતા રહે છે. તો તેઓ ક્યાં ગયા? આવું વાયુમંડળ કેમ થયું? મેં કહ્યું કે ભારતમાં સિવિલ વોર શરૂ થઈ જશે. આ અંશ માત્ર ચાલુ થયું છે, જે ધીમે ધીમે વધશે. 25, 26, 27, 28 અને 29 સુધી ભારતમાં સિવિલ વોર થશે અને વિદેશમાં વર્લ્ડ વોર થશે. વર્લ્ડ વોરમાં તો પરમાણુ બોમ્બ ફૂટશે. તો આ બધું થવાનું છે. તો આગળ મારી વિડીયો જુઓ, શું ભારત બચશે? પાર્ટ 1 અને પાર્ટ 2 સૌથી મહત્ત્વની વિડીયો છે. તેમાં કીધું છે કે ભારતને આપણે કેવી રીતે બચાવીએ. ભારત બચશે તો દુનિયાને બચાવશે, પણ વિદેશમાં જે વિધર્મી છે, જે સૂક્ષ્મ જગતમાં ભૂત, પ્રેત, પિશાચ અથવા એલિયન્સ છે, જે દૂર દૂરથી આવ્યા છે, બીજી જગ્યાએથી આવ્યા છે, તો આ એલિયન્સ પણ વિનાશ ઈચ્છે છે. એલિયન્સ બે પ્રકારના છે. એક સારા એલિયન્સ ઉપર પણ મારી ઘણી વિડીયો છે, ભૂત, પ્રેત, પિશાચ ઉપર પણ મારી ઘણી વિડીયો છે, તે જુઓ. આ બધી આત્માઓ, વિનાશ કરવાવાળી આત્માઓ સૂક્ષ્મ જગતમાં બેઠી છે. અનેક ધર્મ, મઠ, પંથ, સંપ્રદાયની આત્માઓ સૂક્ષ્મ જગતમાં બેઠી છે. તે આત્માઓ પણ પરમ શાંતિના વાઇબ્રેશનથી ચેન્જ થઈ જશે. ભારતની આત્માઓ જે સનાતની આત્મા છે, જે પાક્કા સનાતની છે, તેઓ બ્રહ્મજ્ઞાનને સારા બ્રહ્માંડના આદિ, મધ્ય અને અંતનું જ્ઞાન સમજે. પૂરા બ્રહ્માંડના 14 લોકનું જ્ઞાન સમજો, ઊંચ તે ઊંચ પરમધામનું જ્ઞાન સમજે. તો ઊંચ તે ઊંચ પરમધામથી હાઈ ક્વોલિટી 16 કલાનો પાવર નહીં, 100 કલાનો પાવર ઓછામાં ઓછો ઉતારો. તો 100 કલાના પરમધામથી તે ઊંચે બેહદની કલાના પરમધામથી પાવર પણ ઉતારી શકો છો. ઓલમાઇટી ઓથોરિટીને જ્ઞાનથી જાણી શકો છો. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે હું જપ, તપ, ધ્યાન, યોગથી નથી મળતો, હું જ્ઞાનથી મળું છું. જ્ઞાની તું આત્મા મને વિશેષ પ્રિય છે. જ્ઞાન એટલે બ્રહ્મજ્ઞાન, બ્રહ્માંડનું આદિ, મધ્ય, અંતનું જ્ઞાન, બ્રહ્મ સ્વરૂપનું જ્ઞાન, બ્રહ્મ મહાબ્રહ્મ, પરમ પરમ મહાબ્રહ્મ, બેહદના પરમ મહાબ્રહ્મ, બ્રહ્માંડના બ્રહ્માંડ, મહાબ્રહ્માંડ, મહાબ્રહ્માંડ. અમારી એક વિડીયો છે સેવન સિક્રેટ ઓફ શિવા. તો આ શિવ, મહાશિવ, પરમ મહાશિવ, આના વિશે જોવું પડશે, સમજવું પડશે. તેનાથી નિર્ગુણ નિરાકાર બ્રહ્મ છે, ઊંચ તે ઊંચ પરમધામમાં જે રહે છે તેને જ્ઞાનથી જાણશો, તમને જ્ઞાન સમજમાં આવશે, તેમાંથી હાઈ ક્વોલિટી પાવર આવશે. ઓછામાં ઓછા 100 કલાની પાવર જે મલ્ટીવર્સના ક્રિએટર છે તેનાથી પાવર લો. યુનિવર્સના ક્રિએટર પાસે 16 કલાની પાવર છે, મલ્ટીવર્સના ક્રિએટર પાસે 100 કલાની પાવર છે. તેના ઉપર તે ઊંચ તે ઊંચ પરમધામમાં છે, તો તેની પાસે બેહદની કલાની પાવર છે. તો જ્ઞાનથી જાણો, તે પાવરને આત્મ સ્વરૂપ બની લો. બધાએ પહેલાં આત્મજ્ઞાન લેવું પડશે. આત્મજ્ઞાન હશે તો આત્મ સ્વરૂપ બની ઊંચ તે ઊંચ પરમધામથી બેહદની કલાની પાવર, હાઈ ક્વોલિટી પાવર, પારલૌકિક શક્તિઓ, પરમ લાઇટ, બેહદની કલાનો પાવર એટલે 100 કલાથી પણ વધારે પાવરવાળી અલૌકિક શક્તિઓ, પારલૌકિક શક્તિઓ જે ભારતમાં ઉતારવામાં આવે તો ભારતના નકશાને ચારે બાજુથી સીલ કરી પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવવામાં આવે તો બધું વાયુમંડળ શાંત થાય અને લોકો જાગી જાય અને બધા મળી ઘરમાં બેસી, ઘરગૃહસ્થમાં બેસી સનાતન જ્ઞાન લે. સનાતન જ્ઞાન એટલે હંમેશા જે હતું અને રહેશે તે સનાતન જ્ઞાન. જે બ્રહ્મજ્ઞાન એ પણ આવે કે બ્રહ્માંડનું આયુ 100 વર્ષનું છે, તો તે કેવી રીતે હોય, કેટલું હોય? અમારી જૂની વિડીયો જુઓ, તેમાં જણાવ્યું છે. બ્રહ્મજ્ઞાનમાં આ બધું આવે. તો સૌપ્રથમ સબ્જેક્ટ છે જ્ઞાન. બેહદનું પરમ જ્ઞાન આવે. આમાં લૌકિક જ્ઞાન કામ આવતું નથી. અલૌકિક જ્ઞાન એટલે કે બ્રહ્માંડનું જ્ઞાન, પૂરા બ્રહ્માંડના આદિ મધ્ય અંતનું જ્ઞાન, બ્રહ્માંડના 14 લોકનું જ્ઞાન, 14 ભુવન. અહીં લોક એટલે ભુવન, અનંત કોટી બ્રહ્માંડોનું જ્ઞાન, અનંત કરોડો બ્રહ્માંડ. કોટીના બે અર્થ થાય છે. કોટી એટલે કરોડ. અહીં અનંત કરોડ બ્રહ્માંડની વાત છે. જેમ કે એક ગેલેક્સી એટલે મહાબ્રહ્માંડ, તેમાં જેટલા સૂર્ય છે તેટલા બ્રહ્માંડ છે. એક સૂર્ય એટલે કે એક સોલર સિસ્ટમ. રાત્રે જે આકાશમાં તારા દેખાય છે તે બધા બધા સૂર્ય છે. દરેક તારા ઉપર પોતાની દુનિયા છે. એક બ્રહ્માંડમાં એક જ સૂર્ય હોય છે. તે નાના નાના બ્રહ્માંડ છે, 1થી 4 કલાના હોય છે. મહાબ્રહ્માંડ 8થી 12 કલાના, પરમ મહાબ્રહ્માંડ 16થી 20 કલાના. એવી જ રીતે પરમ પરમ મહાબ્રહ્માંડ 20થી 25 કલાના હોય છે. મલ્ટીવર્સ 100 કલાનું હોય છે. આ રીતે ઉપર મલ્ટીવર્સથી ઉપર ગ્રેટ મલ્ટીવર્સ, અનંતા અનંત મલ્ટીવર્સ છે. તેની ઉપર પણ દુનિયા છે. 200 કલા, 400 કલાની છે. આ માટે બુદ્ધિ બેહદની રાખવી પડશે. બેહદનું જ્ઞાન સમજવા માટે બુદ્ધિ બેહદની જોઈએ. બુદ્ધિ વિશાળ બુદ્ધિ જોઈએ. વિશાળ બુદ્ધિ અને મહિમ બુદ્ધિ. અહીં મહિમ એટલે તીવ્ર બુદ્ધિ, એટલે કે સનાતની જે આત્મા છે તેઓ તો બ્રહ્મજ્ઞાન સમજમાં આવી જશે. અને બ્રહ્મજ્ઞાન સમજમાં આવી જાય ત્યારે ભૂત પ્રેત પિશાચ કેમ વાયુમંડળ નેગેટિવ કરે છે? સતયુગ ત્રેતા દ્વાપરમાં સતો રજ અને તમો કેમ બન્યો? વાયુમંડળ પહેલાં સતો હતું. સતયુગમાં સતો ત્યારે સંસ્કૃત ભાષા હતી, દેવતાઓની દેવનાગરી લિપિ હતી, એટલે કે ત્યાં સંકલ્પોની ભાષા હતી. સ્વર્ગલોકમાં 33 કરોડ દેવી દેવતા પણ નીચે આવ્યા છે. અડધા મનુષ્ય બની ગયા છે અને અડધા સૂક્ષ્મ વતનમાં છે. બધા નીચે આવ્યા તેવી રીતે એલિયન્સ પણ આવ્યા, તે પણ નેગેટિવ વાયુમંડળ બનાવે છે. સૌ પહેલાં જ્ઞાન સમજો, પછી આત્મ સ્વરૂપ બની ઉચ્ચ તે ઉચ્ચ પરમધામથી, ઉચ્ચ તે ઉચ્ચ પરમ મહાધામથી એ પરબ્રહ્મ પરમેશ્વર નિર્ગુણ નિરાકારને યાદ કરી તેનાથી પાવર લો. સગુણ સાકારને જાણવા માટે બહુ મુશ્કેલ છે. ભારતમાં નિર્ગુણ નિરાકારને પણ માને છે, નિર્ગુણ નિરાકારને માને છે, સગુણ સાકારને પણ માને છે. તો નિર્ગુણ નિરાકાર સગુણ સાકારમાં ગુપ્તવેશમાં રહીને આવે છે. ગુપ્તવેશમાં આવી ઓબ્ઝર્વેશન કરી કેવી રીતે પૂરા બ્રહ્માંડ, મહાબ્રહ્માંડ, પરમ મહાબ્રહ્માંડને બચાવવાની કોશિશ કરે છે તે બધું જ્ઞાન સમજમાં આવી જશે. તેનું લક્ષ્ય હોય કે પૂરા મલ્ટીવર્સને બદલવાનું છે, પણ પોઝિટિવલી પરમ શાંતિના વાઇબ્રેશન ચારે તરફ ફેલાવી પૂરું વાયુમંડળ બદલાઈ જશે. સૌથી પહેલાં ઓરા બદલાશે, સૂક્ષ્મ શરીર બદલાશે, કારણ શરીર બદલાશે. તેમાં જે નેગેટિવિટી ભરી પડી છે, એટલે કારણ શરીર એટલે કર્મોનો જે રેકોર્ડ પડ્યો છે તે કારણ શરીર, મહાકારણ શરીર, અનેક જન્મોમાં આત્મા જન્મ મરણના ચક્રમાં આવે છે, તો અનેક જન્મોનો રેકોર્ડ કારણ શરીર, મહાકારણ શરીરમાં, પરમ મહાકારણ શરીરમાં પડેલો છે. તે રેકોર્ડ આત્મામાં પાવર આવશે ત્યારે તે રેકોર્ડ ધીમે ધીમે ડિલીટ થશે અને આત્મા આત્મ સ્વરૂપ બની સૌપ્રથમ સ્વપરિવર્તન કરે છે. તેની ઓરામાં પરમ શાંતિ થઈ જશે. નિરંતર કર્મયોગી બનશે. ગીતામાં કહ્યું છે ને ભગવાન શ્રી કૃષ્ણએ કે ગૃહસ્થાશ્રમ એ સૌથી ઊંચો આશ્રમ છે, એટલે ઘર ગૃહસ્થમાં રહેવાવાળી આત્મા સૌ પહેલાં જ્ઞાન લે. જ્ઞાની તો આત્મા વિશેષ પ્રિય છે તેવું ભગવાને કીધું છે. હું જ્ઞાનથી મળું છું, જપ તપ ધ્યાનથી મળતો નથી. તો જ્ઞાન લેવું પડશે. પહેલાં આત્મજ્ઞાન, આત્માની શક્તિઓનું જ્ઞાન, આત્માની પાવર કેવી રીતે વધારાય, આત્મ સ્વરૂપ થઈ આત્માની પાવર કેવી રીતે વધારાય અને તે પાવરને આપણે સ્વપરિવર્તનમાં લગાડીએ. સૂક્ષ્મ શરીર, કારણ શરીર, મહાકારણ શરીર, પરમ મહાકારણ શરીરને કેવી રીતે બદલીએ, સ્વપરિવર્તન કેવી રીતે કરીએ. ઓરામાં પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવાથી મનમાં વિચાર રાખવો કે ચારે તરફ પરમ શાંતિ થઈ રહી છે, પૂરા મલ્ટીવર્સમાં પરમ શાંતિ થઈ રહી છે. આત્મ સ્વરૂપમાં રહી જે પણ સંકલ્પ નાખશો તે પરમ શાંતિના વાઇબ્રેશન આપશો તો ચારે તરફ વાયુમંડળમાં પરમ શાંતિ ફેલાઈ જશે. જ્યાં પરમ શાંતિ ફેલાવા માંગો છો ત્યાં ચારે તરફ ધરતી ઉપર, ઉપરના લોકોમાં, સાત લોકોમાં, પૂરા બ્રહ્માંડમાં તો પરમ શાંતિના વાઇબ્રેશન જે સોચશો, આત્મ સ્વરૂપમાં સ્થિત થઈને પરમ શાંતિના વાઇબ્રેશનની જે સોચ હશે તે ચારે ઓર વાયુમંડળને ચેન્જ કરશે. સૌથી પહેલાં આત્માની ઓરાને ચેન્જ કરશે. આત્માનો જે ઓરા છે એ એકદમ બદલાઈ જશે. આત્માની ઓરામાં પરમ શાંતિ આવશે, તેનાથી ઘરમાં પરમ શાંતિ ફેલાઈ જશે. ધરતીની અંદર જે લોકો બેઠા છે તે બધા પરમ શાંતિનો અનુભવ કરશે. ઓરા તરફ પરમ શાંતિ ફેલાતી ચારો તરફ પરમ શાંતિ ફેલાતી જશે, ફેલાતી જશે. તેમને પણ જે લોકો યાદ કરશે તે બધા પરમ શાંતિ પામશે. બધાને પરમ શાંતિ આપવાની છે. અમારું લક્ષ્ય એ છે કે આપણે બધાને પરમ શાંતિ આપવાની છે, કેમ કે આવનારા સમયમાં એટલી એટલી અશાંતિ વધવાની છે, તો આપણે પરમ શાંતિના વાઇબ્રેશન લોકોને આપીશું તો લોકોને પરમ શાંતિ ટચ કરાવશું. અમારું ઘર પરમ શાંતિથી ભરાઈ જશે, પરમ લાઇટથી ભરાઈ જશે, પરમ શક્તિઓથી ભરાઈ જશે, પારલૌકિક શક્તિઓથી ભરાઈ જશે. પારલૌકિક શક્તિ એટલે પરમ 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 લાઇટ, હાઈ ક્વોલિટી પરમ લાઇટ, 16 કલાની, 50 કલાની, 100 કલાની, મલ્ટીવર્સમાં 100 કલાની છે. આ 100 કલાનો પાવર ઉતારતા જશો. બેહદના પરમપિતા એટલે કે ઓલમાઇટી ઓથોરિટી જ્ઞાનથી જાણી શકો અને તેમનાથી પાવર લેશો તો હાઈ ફ્રીક્વન્સી પાવર આવશે, હાઈ ક્વોલિટી પાવર આવશે. તો તે પાવર આવવાથી ખૂબ જ જલ્દી કામ થશે. તો આ ઘરની ઉપર પૂરા વાયુમંડળ પરમ શાંતિથી ભરાઈ જશે.
તો પરમ શાંતિ ચારે તરફ થઈ જશે. પરમ શાંતિથી લોકોને પરમ આનંદ મળશે, પરમ સુખ પણ મળશે અને ધીમે ધીમે ધરતી પર પૂરી ધરતીને પરમ શાંતિ મળશે. પહેલાં તો તમારું ઘર પરમ લાઇટ હાઉસ બની જશે. પરમ લાઇટ હાઉસ બનતા ઘરમાં પરમ શાંતિ થઈ જશે, ચારો તરફ ફેલાતી જશે. તમારા ઘરની આસપાસ મહોલ્લો, સોસાયટી ચારો તરફ ફેલાતી જશે, પૂરા શહેરમાં ફેલાશે. પૂરા શહેરમાં પરમ શાંતિ ફેલાવી શકશો, કેમ કે આ સંકલ્પો વાઇબ્રેશનનો ખેલ છે. બ્રહ્માએ સંકલ્પો દ્વારા સૃષ્ટિ બનાવી. આ મારી બ્રહ્મજ્ઞાનની વિડીયો જુઓ. બ્રહ્માંડના આદિ, મધ્ય અને અંતનું જ્ઞાન. બ્રહ્માંડનું આદિ એટલે કે શરૂઆત કેવી રીતે થઈ, બ્રહ્મા દ્વારા સર્જન, વિષ્ણુ દ્વારા પાલના અને શંકર દ્વારા વિનાશ કેવી રીતે થાય છે. આદિ શિવ શક્તિ જે શિવપુરીમાં રહે છે, શંકર પાર્વતી જે હિમાલયમાં રહે છે. તો આ બધું જ્ઞાન આવશે. જ્ઞાન આવવાથી તમને તો લક્ષ્ય આવશે કે હું સ્વપરિવર્તન કરી મારા પરમ શાંતિના વાઇબ્રેશનથી નિરંતર કર્મયોગી બનશો. કર્મ કરતાં કરતાં પણ પરમ શાંતિના વાઇબ્રેશન ફેલાવતા જશો. પરમ શાંતિના સંકલ્પોથી આત્માની શક્તિ વધશે. ઉપર બેહદની કલાના પરમધામથી પાવર આવશે. તે ઊંચ તે ઊંચ પરમધામથી પાવર આવશે અને તમારી ચારો તરફ સોસાયટી હોય, શહેર હોય, બધે નિરંતર ધીમે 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 આ યોગથી પરમ શાંતિ ફેલાતી જશે. યોગ એટલે આત્માનું પરમાત્મા સાથે કનેક્શન. આત્મા સ્વરૂપ બની બેહદના પરમપિતા એટલે કે ઓલમાઇટી ઓથોરિટીથી પાવર લેશો, તેમને જ્ઞાનથી જાણશો તો ખૂબ પાવર આવશે. અને એક સેકન્ડ અગર કનેક્શન થઈ ગયું તો આત્મા જ પરમાત્મા બની જશે, કેમ કે આત્મા જ પરમાત્માની સંતાન છે, રચના છે. આત્માના રચયિતા પરમાત્મા છે, તો રચના રચયિતા. જ્યારે તમે આત્મ સ્વરૂપ બનો તો તમે જ્યાં પણ પરમધામમાં, મહાપરમધામમાં, ઉચ્ચ તે ઉચ્ચ પરમધામમાં જ્યાં પણ તમારો ક્રિએટર છે એટલે કે રચયિતા હશે, ત્યાં તમે સંકલ્પથી ત્યાંથી પાવર આવશે. તમારા આત્માના રચયિતાથી પાવર આવશે. કેમ કે આ ધરતી પર અલગ અલગ કેટેગરીની આત્મા છે, અલગ અલગ પાવરની આત્મા છે અને બધા મનુષ્ય બની ગયા છે. મનુષ્ય ઉપર આવરણ ચઢી ગયા છે, એટલે આજના આ ઉપરના આવરણ ચઢી ગયા છે તે નેગેટિવ આવરણ છે. અનેક આવરણ બેહદના આત્મસ્વરૂપ બનવાનું છે તો આત્મજ્ઞાન લો, આત્મસ્વરૂપ બનો અને પાવર લો, સ્વપરિવર્તન કરો અને પરમ શાંતિના વાઇબ્રેશનથી ઘરને ભરી દો. આ બધું બદલી નાખો. ભારતને ચારે તરફથી સીલ કરી ભારતને પરમ શાંતિના વાઇબ્રેશનથી ભરી દો તો ભારતનું વાયુમંડળ ધીમે ધીમે બદલાઈ જશે. ધીમે ધીમે લોકોને ટચ થશે, પરમ શાંતિના વાઇબ્રેશન ટચ થશે. પ્રકૃતિ પણ ધીમે ધીમે શાંત થઈ જશે. પ્રકૃતિના પાંચેય તત્વ ધીમે ધીમે શાંત થઈ જશે. ધીમે ધીમે પરમ શાંતિ ભારતમાં થશે. લોકોની સોચ ધીમે ધીમે બદલાશે. લોકોના શ્વાસમાં, વાયુમંડળમાં પરમ શાંતિ જે ભરાશે તે લોકોના શ્વાસમાં વાયુ તત્વની સાથે પરમ શાંતિ જશે સોચ બદલાશે. પરમ શાંતિ શ્વાસમાં જવાથી લોકોની સોચ બદલાશે, લોકોમાં પરમ શાંતિ આવશે. મોટા મોટા અસુર પણ, આસુરી વૃત્તિવાળા પણ, નેગેટિવ વૃત્તિવાળા પણ ધીમે ધીમે પરમ શાંતિ પામશે, કેમ કે વાયુમંડળમાં પરમ શાંતિ હશે. અત્યારે જે નેગેટિવ વાયુમંડળ છે તેથી ચારો તરફ નેગેટિવ નેગેટિવ છે, શ્વાસમાં પણ નેગેટિવ જાય છે. તો સૂક્ષ્મ શરીર, કારણ શરીર ધીમે ધીમે નેગેટિવ થઈ ગયું છે. લોકોની સોચ પણ નેગેટિવ થઈ ગઈ છે. વિનાશ વિનાશની જગ્યાએ પરમ શાંતિ, પરમ શાંતિ, ચારેય તરફ પરમ શાંતિ થઈ જશે. બધાને પરમ શાંતિ અનુભવ થશે. લોકો ધીમે ધીમે પરમ શાંતિના વાઇબ્રેશન ટચ કરશે. પરમ શાંતિના વાઇબ્રેશન ચારે તરફ ફેલાતા જશે પૂરા ભારતમાં. પછી સારી આત્માઓ જાગતા ધીમે ધીમે જાગતી જાગતી જશે અને પરમ શાંતિના વાઇબ્રેશનથી ચારેય તરફ વાયુમંડળ બદલાઈ જશે. નેગેટિવથી પોઝિટિવ બદલાઈ જશે. લોકોના શ્વાસમાં પરમ શાંતિ જશે. લોકોના સૂક્ષ્મ શરીર બદલાશે. બધું જ બદલાઈ જશે. સૂક્ષ્મ શરીર પહેલાં બદલાશે. લોકોની સોચ બદલાતા પ્રકૃતિના પાંચેય તત્વો ધીમે ધીમે શાંત થઈ જશે અને નેચરલ કેલેમિટીઝ પણ ધીમે ધીમે શાંત થઈ જશે. ધીમે ધીમે સુખમય વાયુમંડળ બનતા ધરતી ઉપર જ પરમ શાંતિના વાઇબ્રેશનથી ધરતીનું વાયુમંડળ સુખદાયી બનશે. લોકોને સુખનો અનુભવ થશે. પરમ સુખનો અહીંયા જ અનુભવ થશે, કેમ કે પરમ શાંતિનું વાયુમંડળ લોકોને પરમ સુખ, પરમ શાંતિ આપે છે. તો વાયુમંડળને આપણે બદલવાનું છે પારલૌકિક શક્તિઓથી. તો કેવી રીતે લેવાની, કેવી રીતે ઉતારવાની? આત્મસ્વરૂપ બની, સૌથી પહેલાં આત્મસ્વરૂપ બનવું, આત્મજ્ઞાન લઈ જ્ઞાની તું આત્મા બનો. જ્ઞાનથી બેહદના પરમપિતાથી પાવર લઈ સ્વપરિવર્તન કરો અને સ્વપરિવર્તનથી ઘર બદલાશે. Charity begins at home. ઘરને પરમ શાંતિથી ભરી દો. ચારે તરફ મહોલ્લા બદલાશે, સોસાયટી બદલાશે, ધીમે ધીમે શહેરમાં ફેલાશે, ધીમે ધીમે પૂરા ભારતમાં ચારેય તરફ વાયુમંડળ બદલી દો. બધા મળીને બધા જાગી જશે ધીરે ધીરે. કેમ કે સિવિલ વોર શરૂ થઈ જશે તો ચારે તરફ અશાંતિ ફેલાશે. તો લોકોને શાંતિ જોઈએ, શાંતિ, શાંતિ, શાંતિ જોઈએ. પહેલાં શાંતિના મહાયજ્ઞ કરતા હતા મહર્ષિ, બ્રહ્મર્ષિ, તે બધા ઋષિ મુનિઓ વિશ્વમાં શાંતિ માટે યજ્ઞ કરતા હતા. અત્યારે વિદેશમાં વિધર્મી એટલા બેઠા છે અને ત્યાં એલિયન્સ, તેમના ધર્મના ભૂત પ્રેત આદિ નેગેટિવ એલિયન્સ, પિશાચ વગેરે પરમાણુ બોમ્બ, હાઇડ્રોજન બોમ્બ આદિ વિનાશના સાધનો બનાવ્યા છે. એલિયન્સ સૂક્ષ્મ જગતવાળાએ બનાવ્યું છે. તો વિદેશ બચવાનું નથી, ત્યાં તો પરમાણુ બોમ્બ ફાટશે, પણ ભારતને અમે બચાવીશું. પરમાણુ બોમ્બની નેગેટિવ રિએક્શન ભારતમાં ન આવે તે માટે ભારતને પરમ શાંતિથી અહીંયા ભરાઈ જશે તો વાયુમંડળ બદલાઈ જશે. પરમ શાંતિના વાઇબ્રેશનના કારણે વિદેશમાં પરમાણુ બોમ્બ ફાટશે તો પણ પરમાણુ બોમ્બની ઇફેક્ટ ભારતમાં થશે નહીં અને ભારતમાં કોઈ હુમલો પણ કરશે નહીં. ભારત ન્યુટ્રલ રહેશે.
શાંત રહેશે. ભારત યુદ્ધમાં જોડાશે નહીં. ભારતમાં શાંતિ ફેલાવવાની માટે જે નિમિત્ત આત્મા બનશે તેનું બહુ મોટું ભાગ્ય બનશે. લોકોને સુખ શાંતિ આપવા માટે નિમિત્ત બને, એટલે કે સૌથી પહેલાં સ્વપરિવર્તન, પછી ઘરનું પરિવર્તન. ઘરના બધા પરમ શાંતિને પામશે. ધીમે ધીમે સ્વપરિવર્તનથી ચાહો તો ભારતનું પણ પરિવર્તન કરો અને ચાહો તો પૂરા વિશ્વમાં પરમ શાંતિ ફેલાવી શકો છો. અગર પરમ શાંતિ ચારો તરફ ખૂબ જલ્દી ફેલાઈ જાય તો ભારતના બધા સનાતની જાગી જાય અને પરમ શાંતિના વાઇબ્રેશનથી પૂરી ધરતી ઉપર ફેલાવી દો તો થર્ડ વર્લ્ડ વોર પણ રોકાઈ શકે છે. પણ તેના માટે ઘણા લોકો જોઈએ. 33 કરોડ દેવી દેવતા પણ જાગે અને બીજા એલિયન્સમાં પણ બદલવા પડે. સૂક્ષ્મ વતનને બદલવું પડે. પૂરા વાયુમંડળ બદલાશે તો સૂક્ષ્મ જગતવાળા ભૂત, પ્રેત, પિશાચની સોચમાં પણ બદલાશે. તેમનામાં સૂક્ષ્મ શરીર હોય છે આકાશ, વાયુ અને અગ્નિ તત્વનું, અને મનુષ્યમાં બે તત્વ વધારે હોય છે, જલ અને પૃથ્વી. તો પાંચેય તત્વનું શરીર મનુષ્યનું હોય છે. તો ધરતી ઉપર ચારે તરફ 200 કિલોમીટર સુધી સૂક્ષ્મ વતનમાં જે રહે છે તે આત્માઓ બદલાશે. પછી ઈચ્છો તો ઉપરના લોકોમાં ભૂલોકથી ઉપર ભૂભૂરલોક, જ્યાં ગાંધર્વ, કિન્નર, યક્ષ રહે છે. સ્વર્ગલોકમાં દેવતાઓ રહે છે. તેના ઉપર મહલોકમાં મોટા મોટા મહર્ષિ રહે છે. જનલોક, તપલોક, સત્યલોક, મહાસત્યલોક, બ્રહ્માપુરી, વિષ્ણુપુરી, શિવપુરી, પરમધામ સુધી વાયુમંડળને સંકલ્પ આપીને પરમ શાંતિના વાઇબ્રેશનથી પરમ શાંતિ મોકલી શકો છો. સાત પાતાળ લોક, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ, જે આસુરી વૃત્તિવાળા આસુરો રહે છે તેઓ પણ બદલાઈ જશે. વાયુમંડળ બદલાશે તો બધાની વૃત્તિ બદલાઈ જશે. પછી ધીમે ધીમે આત્મ સ્વરૂપ બનશે તો દિવ્ય દ્રષ્ટિ આવશે. દિવ્ય દ્રષ્ટિથી પરમ લાઇટથી પાંચેય તત્વ પરમ તત્વમાં બદલાશે. ધીરે ધીરે પરમ તત્વથી પરમ લાઇટમાં બદલાશે. ધીમે ધીમે ધરતી ઉપર પરમધામ થઈ જશે. પરમ લાઇટ આવશે તો ધરતી ઉપર પરમધામ થઈ જશે. ધરતી ઉપર 200 કિલોમીટર સુધી પરમધામ બની જશે તો બધું બદલાશે, શાંતિ થશે. એટલે સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન થશે. પરમ શાંતિ.
बेहद की परम शांति सोचो, बोलो परम शांति।
Join us daily for our morning live meditation, Monday to Saturday, 5:30 to 6:30 a.m.
Join us daily for live meditation, 10 p.m. to 11 p.m. on YouTube Live. Subscribe now. Website www.paramshanti.org. Email us anant@paramshanti.org. Like, share, subscribe. Join today.
बेहद की परम शांति सोचो।